કાકા ઢળાય ના વર રાખજો.
લે ભત્રીજા, આ હું તને શું કહું છું કે આ ભોંગ પાઈ પાઈ ખોટી સેવા આપણા પૈસે શું કા કરે છે?
કાકા સેવા નહીં કરતો, તમે પેલી બાજુ બોકડા બાજુ હેડો, તમને બધું સમજાવું હું.
એટલે આમ તો થાચો હાથ દુખવા માંડ્યો, હું મગજ ખોય છે.
શિવરાત્રી નહીં આવતી?
પણ એ આવે છે તે આપણે ચોક જઈને પીવાની હોય કે આપણે બનાવીને પાવાની હોય?
તમે હેડજો પેલી બાજુ, હું તમને સમજાવું, હેડો.
લે હવે આયા, હવે શું કરવાનું થવાનું? આ અત્યારના પરમાં બે લીટર દૂધ બગડવરાયું અને ચેટલા તો મસાલા વટવરાયા હતી. હવે આનું કરવાનું શું?
એનું કાકા જુઓ,
વળી એ શું રહી જાતું લાવ્યો છે?
અરે સ્પેશિયલ મસાલો છે,
આ શું ના શું?
બરોબર નાખ્યું, તમે શાંતિ રાખો ને.
એટલે પણ તું કે કે મારતો મગજ રાખો આમ ચકડોળે ચડ્યું છે.
વાપડો
આવું હતું
તાણી.
તારા છે ને, હવે ગમે તે વાત કરો તો મને ઘેરથી કહી દેવાનું.
પણ તમને ઘેરથી કહું તો તમે પાછા આખી ગામમાં બધાને સંભળાવો પાછા.
લે એમ વાત નહીં, તો ઘેરથી તે કીધું મને હરખ રે અને આટલા સુધી હરખ રોત. આ તો નેટ નેટ આ વચમાં નાહી ગયું એમ હતો.
એટલે કાકા બોલાવો કે
હા મોટિયાળો, હમણાં હમણાં આવો.
શું હે?
એટલે આ શિવરાત્રી છે ને, તમે પ્રસાદ લીધા વગર નીકળી દો દર્શન કરીને એમ ચાલે?
હા,
આવું છે.
આ તો ભંગ છે.
અમે નહીં પીધા.
ભોંગ નહીં પીતા.
હવે પિતા તો કોઈ ના હોય, પણ શિવરાત્રી દાડા તો પ્રસાદ તો લેવી પડે તાણી.
દરેકને લેવી પડે.
તો તમે આ દર્શન કરી ગણો જ ના.
અને હા,
પણ એ તો બરોબર હે, પણ તમે કોઈ ઓળશામ ના આયા, બહાર ના લાગો.
એટલે ભાઈ અમે તો બહારના જ છો.
આ તો અમાર કાકાને એવી માનતા છે તો દર વખત દર શિવરાત્રીએ અલગ અલગ જગ્યાએ આવરી સેવા કરે છે ભોંગની પ્રસાદ આલીને.
બે લીટર દૂધની ભોંગ બનાવી અને સેવા કરવાનો મારો નિયમ છે દર શિવરાત્રીએ.
દર વખત એવું એમ?
લ્યો લ્યો, એક એક ગ્લાસ લ્યો.
ના ના, અમે નહીં.
ના, એક ગ્લાસ તો લેવી પડે તાણી.
પી લે થોડી થોડી.
તાણી અને આમો ચો કોઈ થવાનું છે, આપણે વધારે પીવા તો કદાચ થઈને આપણે હશ હશ કરો.
હા,
એવું એમ?
હા, આ તો થોડી લ્યો.
થોડી ચાલજો.
સારું, બેહો, ઉભે ઉભે
પ્રસાદ રૂપી લાવો ઓડો.
બેહો બેહો.
ના પીવાય.
નાશેલું આવું.
હા,
આ તો અંદર એના મસાલા આવે.
આમો મસાલા કેટલા આવે. અમે વહેલા ચાર વાગે ઉઠીને મસાલા વાટ્યા ને તાણ તો અત્યારે પાર જ આવ્યો હતો.
હા, એટલે ભત્રીજા બરોબર ની મલાઈ નાલકી.
એટલે કાકા લાઈન જ આલી હતી.
એટલે વાન આટલી કલાક કોઈ નહીં થયું, પછી આપણે શું લેવાનું અમો?
કાકા, આ તો કોઈ બે ફોન કરવાની દવા ના કોઈ નહીં, કોઈ ઝેર નાશ્યું.
એટલે પણ આટલી આટલી વાર કરે ને તો કોઈક આવી જાય.
ચિંતા ના કરો, એ તો હુઈ જાય. એટલે કાકા, આ બધું બોધીને મેલો કી
એ શું હતો છે, આપણું છે.
આપણું એમ ના કોક ભાડા તો કે વાઈન જોડે ચો અમુક બોધીને મેલ દો.
ના તા એ મોટિયાળો
હું છે કાકા?
ઓયો ઓયો,
શું હતું કાકા?
કીધું પ્રસાદ લેતા જો.
પ્રસાદ દર્શન કરીને આવીએ.
હા, ના પછી તમે દર્શન કરજે, પેલા પ્રસાદ લઈ રહ્યો. હે
હા, પ્રસાદ લઈને જો. અને આ તો ભોંગ છે, કોઈ બીજું નહીં.
હા,
ઓયનું થયું?
એટલે આ બે જણા ચોકથી દારૂ પીને આયા છે, પાછી ઓ ભોંગ પીધી એટલે અળવી પડી, તે હુઈ ગયા.
હા હા, હવે દારૂડિયો આવે તો અમારા પ્રસાદમાં તો ના પડાય નહીં.
કીધું ઊંઘો શાંતિથી. હા,
સાચી વાત. લાવડો પ્રસાદ હાલ દો.
બે એ બે
લે ટેણી, હમણાં આવતો રહે તું એ.
ના, મારે નહીં પીવી.
ચમ?
પેલી વખત મારા કાકે મને માર્યો તો જબ્બર.
એટલે એ તો વધારે પીજો હશે અને આ તો પ્રસાદ તો લેવી પડે. લે હેડ, કશું ના થાય.
તાણી.
તો એક જ ગ્લાસ.
હા,
હા હા, એક જ ગ્લાસ.
કાકા, આ લાઈન આલી ને તે તેજ થઈ હે.
હા, એ તો અમે રહી રહીને કડક થાય, બે નશા ભેગા ના થયા. હવે હારી હતી ને ભોંગ,
કાકા વશે અંધારા ચમ આવે?
એ તો આ ગરમીના હિસાબથી.
એ તો ઘડી વાર.
હા,
કાકા, નકલી છે આ તો, નકલી છે.
લે નકલી શું કા પહેરતા હશી?
લાવ, આ વેટી ઓરિજિનલ છે.
મજા આવી હો.
કાકા, લે હડો હવે હેડશે હોય.
હા, એટલે શાંતિ રાખ કે આ તો બેઠે બેઠે કમાવાનું જ છે, વાત કરે છે, જવરાય છે.
ઓહોહોહોહોહો, આ શું છે બધું?
આ તો ભોંગ વધારે પી ગયા છે કે ગલાસ હાલતા હતા કે પોત પોત હાલો.
ઓહો,
તાણી
ભોંગ આલી બધાને?
તાણી
આ છોકરાને આટલું બધું ના આલો યાર.
પણ હવે માગી તો પ્રસાદમાં અમાર તો ના પડાય નહીં.
પ્રસાદ તો હોય પણ પ્રસાદ ના રૂપે હોય, અડધું અડધું પાલું જ હોય.
અડધું અડધું ગલાસ આલ્યું તું તોય કે પ્રસાદમાં તમે શું આમ કરો છો?
તાણી
લ્યો,
લ્યો આ પ્રસાદ લ્યો,
ના, આપણે નહીં પીતા.
લ્યો લ્યો. એવું આ તો શિવરાત્રી છે.
મેં તો કોઈ દાડો આ કોઠો અભડાયો જ નહીં.
હવે આ તો ચો દારૂ બીજો છે.
તાણી આ તો દૂધ નહીં આવે.
એ તો બરોબર છે, દૂધની આવે, પણ ના ના, આપણે જે વસ્તુ ના કરી હોય એ નહીં કરવાની.
તાણ
શું હતું બીજું કો?
સારું હાલો.
એ તો
ના ભાઈ, આ પ્રસાદ લેવા જ બોલાતા હતા.
ના ના, જય ભોળાનાથ.
હા,
લે કાકા, હડો હવે જતા રહીએ.
હા જમ.
પેલા કાકાને વેમ પડી હોય ને એવું લાગે મને.
એટલે એ કાકાને વેમ પડી હોય તો આપણો છોડ્યા રહી.
લે કાકા, ઘડી કોયનું હમું તાકતા હતા ને ઘડી કાપડા હમું તાકતા હતા.
હવે એ તો તાકે કે ખબર છે કે દારૂડિયો જેવો લાગે છે, પડ્યો હશે.
પણ અમે આ દવાની અસર છે ને કલાક દોઢ કલાક જ રહે, પછી અરે ફોનમાં આવશે તો.
હજી કે કલાક દોઢ કલાક છો આપણે વીસ મિનિટ બેસે તારું શું જાય છે? જે એક બે કલાક આય.
હા મફુજી, તો જતા ખરા બાબા ના કહું.
હવ એ તો ભાજ્યાન મશીન ચાલુ કરાવવા ગયો હતો, પાણી વાળ્યું હતું.
એવું એમ? ના હારું હારું.
પણ હું શું કહેતો હતો
હા
કે મોમાના મંદિરે કોઈક બે જણા બેઠા છે ભોંગ લઈને.
હા, તે ઈ તો સર્વે જ છે.
સર્વે છે તો બરોબર છે, પણ ત્રણ ચાર છોકરા હું નહીં ઓળખતો, પણ ચારાનું ઘડી દીધા છે.
હમ એવું એમ?
હોય
એ તો વધારે પી ગયા છે.
પણ એ બધું તો બરોબર છે ભરતજી,
હા
પણ આ બેના વચ્ચે મોબાઈલનું બસકું બાંધેલું પડ્યું હતું.
એવું એમ?
હોય આટલા બધા ફોન તો એને ના હોય કે,
ના
એટલે મને વેમ પડ્યું હોય એના ઉપર.
બરોબર.
એટલે હું શું કહું છું કે તમે તમે જો મોમાના મંદિરે
હા બરોબર.
અને આ ભોંગમાં મને કોઈક લાગે છે કે આ બે કોરા બેસી રહ્યા છે અને પેલા બે ભોન કોઈને ભોન જ નહીં.
એવું એમ? એને બેને નહીં પીધો એમ ને?
હવે પીધું એક ના પીધું પણ એ કશું નહીં
એટલે હા ચાહે કમ્પ્લીટ.
હોય. એટલે તમે જઈને ચેક કરો ને એને પાવાની કોશિશ કરો.
એવું એમ?
હા હા
હારડો તો હું જાઉં, તમે આવો બસ.
હા હા
બરોબર. આ આરી વાત નક્કી તો કરવી જ છે.
નક્કી કરવી પડશે.
હારું હો.
સારું સારું.
એ આવો કંટાળ આવો,
હા ચમ છે?
હાલો હાલો પ્રસાદ હાલો.
લ્યો પ્રસાદ લ્યો તાપના
ના માર નહીં પીવી, માર નહીં.
લ્યો. હવે
ના ના તમે તાર તમે પીવો ને.
ના ના અમારે કોઈ પીવી નહીં, અમે તો આખા દાડાના પીવા જ છે કે.
હા
જો વાપડો, અમારે નિયમ છે બરોબર. આ પ્રસાદ પહેલી હું કરી નહીં લેતો, હું શંકરનો ભગત છું, કોકને પાઈને જ પીવું છું. એટલે આરી તમે પીવો ને પછી હું પીવું લ્યો.
ના ના અમારે તો આખો દાડા પ્રસાદ નો હવે ઠેઠ સુધી હમણાં ચાર દાડા બેહવું પડે, રોજ કેટલીક પીવાની.
હા તાણે
તમે પીઓ.
વાત હા ના ના વાત સાચી, થોડી કે તમે લ્યો તો હું પીવું.
હું થોડી કે અમારે ના લેવડા, અમારે છે ને આ બે લીટર દૂધની ટેક છે
અને આ બધા જેમ ચેટલી પી જાય એમથી.
આ મારા ઓડિશા નતા માનતા હારું પારો પાંચ પાંચ ગ્લાસ પી ગયા.
તાણે.
હવે ચાણે ફોનમાં આવે કે અરે ફોનમાં આવે તમે હેડો હોય છે.
હા હું ના મેલીને ના જવરાય.
વાત સાચી, પણ તમે અમારા ગામના લાગતા નહીં.
હવે અમે તો બહારના હતા, પણ અમારા દર વર્ષે અમે દરેક મંદિરે આવી સેવા કરે છે પ્રસાદની.
અલગ અલગ જગ્યાએ.
એવું એમ?
હા,
હા હા.
હાલ લ્યો તો થોડીક લ્યો તમે હેડો.
ના, હું થોડી એની લઈ કું, મારે ટેક છે, ટેકમાં બંધાયેલો ના હોતો ભલા આદમી.
તો પેલા ભાઈને આલો લ્યો ભાઈ. હવે
જો હું હવારાનો સાસી સાસીનો ધરાઈ રહ્યો છું.
તરાઈ રહ્યો હવાર હવારે સાસી તો આર્યા બે ભોન થયા ને તમે કેમ નહીં થયા?
અમે તો આ બધા નવા કહેવાય અને અમે તો રોજથી પીવા વાળા, એટલે અમને જલ્દી ના સડે એમ.
હા,
તો આ વાસમ તો દેખાવા મળી તું.
વાહ, ના મન તો નહીં દેખાતી હજી.
નશો છે, પણ એને શું છે કે શરીર બંધોગરી છે ને શરીરની, એટલે એને નશો દેખાતો નહીં.
હા, બંધ થઈ ગયું,
એવું એમ?
હા,
ટેવાઈ ગયેલું શરીર.
હાર તો લ્યો કંટાળ થોડીક લ્યો હડો, પછી હું પીવું લ્યો.
હું ના લેવું કંટાળ, તમે સમજો.
ના એમણમ તો હું નહીં પીવું.
ઓ આપણો કાકા, તમારે પીવી તો પીવો, ના પીવો તો રવા દો.
હા, ના પીવો એટલે આવો તમે.
તાણી
ના પ્રસાદ તો મહાદેવની ના ઠેલાય પાછી.
શું હતું શું હતું ભરતજી?
ના,
એટલે મારે પેલો નિયમ છે કે કોકને ખવડાવીને ખાવું ને કોકને પાઈને પાવું, એટલે આરા મન પ્રસાદ આલે છે, એટલે મારે પ્રસાદ આલવી કે ના આલવી હોય એને કહો.
હા, એ વ્યવહાર છે, જરૂરી જરૂરી.
હા, મારો નિયમ ભંગ ના થવો જોઈએ.
હારું, આપણે નિયમ ભંગ નહીં કરવો.
હા,
મારી વાતો આપણો, તમે બે દાણા આટલી પ્રસાદ લઈ રહો, પછી અમે પીવો.
ના પેલા ના પીવાય અમારે.
બરોબર.
હવે એમાં ઘંટાળ કોઈ ના હોય. લ્યો હડો, આ તો ભોંગ છે.
ઉભા રહો ઉભા રહો, બેહો તમે, મોં પાવ પકડો,
એવું એમ?
લ્યો આટલી પી દો.
હું તો હવારાની પીવું છું,
આ કંટાળ ના આલો કંટાળ.
આપણા વાયનો મૌન વ્રત તૂટી જાય કે?
હા, વાપર્યું વાપર્યું એને તો આખો દાડો સાસેલી હે વાયન પાવ.
લ્યો, એવું છે.
એ પીતા નહીં.
હા
હું પીતો ના, એ મારે ટેક છે.
ઓબળો ઓબળો ઘંટાળ પાંચ જણા કહેતા હોય ને એટલે પંચ કહેવરાય, અને પંચનું મૌન આ તો ભગવાનની પ્રસાદ છે, એટલે અમૃત સમજીને કટકટાઈ દો.
ના બીજો લ્યો, આજ પીધી ને તમારે ભરત તૂટ્યું નું આમ.
લ્યો, હવે તમને બે ગ્લાસ ભરી આલું હું.
કોણ?
તમને તમને પી લેજો ફટાફટ.
ના ના અમાર તો નહીં પીવી હાલ,
પીઓ કે
હવે તમે હવે પાયે ને હવે
અહીં પીએ પછી.
કશો વાંધો નહીં, લો
પીઓ પીઓ કે
પીધો પીધો.
પીએ પીએ, થોડીક વાયરસ થાય ને એટલે પીએ.
હા, એકદમ આ ના પીવાય.
લ્યો,
ઓય ભોળાનાથ,
આમ કોઈ થાય છે?
ના
ડૂસ થઈ ગયા. મેલો વાય કરાવે. આ ભાઈને પાવો તાન થોડીક હેડો.
એ બિલ્યા,
ના, મારે નહીં પીવી.
એમ નહીં, તું ચોથી આવ્યો કે મન પેલા હેઠ
અમે તો એ ગોમથી આયા.
ઓમાં હું નાખ્યું કે હેઠ
કશું નાશું નહીં, મસાલા
હાથ બોલ, હું નાખ્યું આમાં?
મસાલા જ થી.
આ છોકરાને તે શું કર્યું બોલ? મફુજી નશાવાળી વસ્તુ નાખેલી મોય,
હા, ખરેખર આને હુંગવાથી માર્યો છે, સમકારો બોલાવી છે.
આવું કર્યું લે. આ કના સી? હા, આ મોબાઈલ ના પાકીટ કાનું?
એ તો એના કાઢી કોઈ લઈ ના જાય.
એ આ શું નાખ્યું? દવા?
કશું નાખી નહીં.
હા, દવા મેં કાંઈ છે દવા.
મફુજી, મફુજી બરોબર ના હોય ને મારો ને પછી પોલીસ ના હવાલે કરી દેવાનો.
મોબાઈલ
સાપડો
પાકીટ
આવ્યો
આ શું કર્યું છે? આ છોકરાને બધાને લૂંટ લૂંટવાના ધંધા કર્યા છે. આના પ્રસાદ પ્રસાદ કરો છો તો આવું પ્રસાદમાં થાય?
બાર. મફુજી પોલીસ જ બોલાવી દઉં હું.
હા હા,
એ કાકા, એ કાકા,
અચ્છા તારો હન ભાઈ
ઓહો મારો.
કરો કરો ફોન, પોલીસને ફોન કરો.
વાપડ્યો એ કાકા, એ હવે નહીં આવે કદી. મેં દવા નાખી ભાઈ, હવે નહીં આવે કોઈ દાડો.
દવા શા શા માટે નાખી હતી?
વાપરો,
એ તો કલાક દોઢ કલાક માણસ બે બંધ થઈ જાય એવી દવા હતી.
એટલા તમને બધું વસ્તુ ગાડી લેતે ફાવે.
એવું જ ને? અરે મફુજી પકડ લે ભાઈ. કરશો ને આવું?
હે
ના ના ના,
હા, ઓ તારે મારા વર્ષે ગોમો આવું ચોથી લાયા મગજ, આવું ચોથી લાયા તમે?
અરે બાર ના બે બે
બહારના તમે નહીં દેખાવ, તમને નહીં ખબર પડતી?
એ
મારો મોબાઈલ
હરું પારી પાઈ દીધો.
પેલા તળાવમાં તળાવમાં નાખ્યો.
ઓળખતા હતા?
માર ઓનન વેટી ના
ઓળખતા હતા બેન તમે? તો
ફોન આઈને બેઠીને તળાવમાં, બધું તળાવમાં.
આર્યો અરે એ ઓયો, અજાણ્યા માણસ જોડે આવરે કોઈ વસ્તુ પીવાય ને નહીં ખબર પડતી લે તમને?
હારું પારી પાઈ હે કાકા એને.
હારું પાણી કોઈ મોઢામાં તો નહીં રેડી હોય કે અમે ચમ નહીં પાઈ?
નક્કી પ્રસાદ છે.
શું પ્રસાદ છે, પ્રસાદ છે, આવું કરો લે.
ઠોકારો ઠોકારો ઠોકારો. પ્લાટ ઘંટા ફોનમાં આયા કે નહીં આયા?
એ નહીં આવી હવે. કેટલો ટાઈમ છે લે તમારે ફોનમાં આવવાનો?
દોઢ કલાક.
એ દોઢ કલાકે આવશે હવે. આ નરવું ઝેર ચેક ને પાવો ને.
પકડો.
એ કાકા, દવા દો.
બેસ બેસ.
એ વાભળો, આ વસ્તુ કરવરાય આવી તમને ખબર નહીં પડતી?
પણ કાકા અમને તો પ્રસાદ આલી કીધું તું.
પ્રસાદ પ્રસાદમાં નરવું દવા ગોઠવી નહીં ખબર પડતી?
હારું પારની બોલાઈને પાઈ છે.
એટલે બોલે પાવે તો પીવી ના પીવી આપણી મરજી છે.
કાકા વાત સાચી. હવે
મનના માલિક આપણે છે, આપણે શું કરવું શું નહીં કરવું એ.
અમને હવે ભોન થઈ છે કે આવી અજાણી જગ્યાએ કોઈ ભોંગ કે કોઈ પણ વસ્તુ નહીં પીએ હવે.
હા એમ.
હા એમ રાખો.
એ
આ તો આ તો તમારા કોઈ કિસ્મત તે હું કાંઈ ટાઈમસર નીકળી ગયો ને મને શક પડ્યો એટલે મેં આ ભરતજીને તરત મેલ્યા.
દોરો દોરો મારો.
ઘટ ઘટ. ઓહો, આ જુઓ,
આ તો નકલી હતો.
લોભમાં લોભમાં લૂંટાઈ જાઓ.
નકલી નહીં લ્યા.
એને હાર્યો.
નકલી જ સાબિત થોત આજ મુના આવ્યો તો નકલી જ, તમારા મોબાઈલ ના દાગીના બધા નકલી જ સાબિત થોત.
હવે મફુજી વાપરો, આજે છે શિવરાત્રી, એટલે તહેવાર કહેવાય, એટલે તહેવારના દાડે હોય ને હવે કોઈ કરવું નહીં.
હા બરોબર છે.
વાપરો, આ તહેવાર છે એટલે તમે બચી ગયા છો. આ ફોનમાં આવી છે એટલે હોયથી રવાના થઈ જાજો ને. હવે આ ગામમાં જો ભાડ્યા ને તો મારા ટાળું નહીં મેલો,
શ્યામાળામાં જો ભેટકણા તો હેલા બેટકોળી વાળી લેબડી બોધવામાં આવશે. ઉઠાવો ડોહા નહીં, ફોનમાં આવે એટલે ડોહા લ્યા.
ઉપડી જાજો હોયથી હો.
એ કાકા, લે કાકા.
હા, મારું પોંથો પાટણ. હા.